જય વછરાજ, જય મચ્છુમાં, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. તો હાલો તમને બતાવીએ. જો આપણે હે ને મુઠિયા ઢોકળા બનાવવા માટે બાજરાનો લોટ લઈ લીધો છે. બાજરાનો લોટ આપણે જો ચારી અને લીધો છે. આપણે 3 ભાગનો બાજરાનો લોટ છે. પછી આપણે એક વાટકી જેટલું ઘઉંનું ભડકું એટલે કે ભાખરીનું જે આવે છે તે લીધું છે અને એક મુઠ્ઠી વધારે એટલો આપણે ચણાનો લોટ લીધો છે. હવે આને આપણે મિક્સ કરી દેવાનો છે. આમાં તમારે બીજો લોટ કોઈ યુઝ કરવો હોય તો કરી શકો છો, નહીં બાજરાના મુઠિયા જે બનાવવાના હોય છે ને એ ખાલી નકરો બાજરાનો નાખો ને તો પણ સારા જ બને. પણ આપણે અત્યારે છે ને આ મિક્સ કરીએ છીએ, બહુ સરસ લાગશે અને જરૂરથી તમે પણ ટ્રાય કરજો. મેથી સુધારી અને લઈ લીધી છે. હવે ધોઈ અને આપણે આમાં એડ કરવાની છે. લઈને લીધું છે. હવે આને ખાંડવાનું છે આપણે અત્યારે, એટલે કે લસણ ખાંડીને લઈ લઈ અને લીલું લસણ હોય તો પણ હાલે, અને મેથી અને ધાણા લીલા એ બધું આમાં યુઝ કરવાનું છે. અને તમારે જો દૂધી ખાતા હોય તો તમે દૂધી યુઝ કરી શકો છો. અમારે દૂધી ખવાતી નથી એટલે આપણે દૂધીને એડ નથી કરતા. તો જરૂરથી તમે ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે. આપણે ધાણા મેથી આમાં એડ કરી દીધા છે. લસણ આપણે ખાંડની દસ્તામાં ખાંડી અને ચટણી તૈયાર કરી લઈએ. આપણે એક ચમચીથી વધારે લસણ ખાંડી અને લઈ લીધું છે. લસણ વધારે નાખો તો વધારે સારું. શિયાળાની ઋતુ આવે છે એટલે લસણ તો જોકે બધાને ભાવે જ, અને લસણ નાખશો તો સરસ અને મસ્ત બનશે. આપણે એક ચમચીથી વધારે સફેદ તલ એડ કરશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈએ. જેવું તમારે ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. લાલ મરચું પાવડર જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર અને આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરશું. અજમો હોય તો પણ મસ્ત બને. પછી આપણે આખું જીરું એક ચમચી જેટલું એડ કરશું અને આપણે 2 પાવરા જેટલું તેલ મૂણ એડ કરી દઈએ. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું લોટને. કઠોણથી લોટ બાંધવાનો છે, જેથી કરી મુઠિયા વાળવામાં જરા પણ ઢીલો ન લાગે અને કઠણ વધારે પણ ન લાગે, એટલો આપણે મીડિયમ આમાં નાખશું. અને અડધી વાટકી પહેલાં આપણે સાસ એડ કરવાની છે. સાઈસ નાખી અને પછી જોઈ એટલું જરૂર મુજબ જ આપણે પાણી એડ કરવાનું છે. તો જરૂરથી ટ્રાય કરજો તમે પણ.
જો આ રીતે આપણે જરૂર મુજબ સાઈઝ તો આપણે એડ કરી હતી. હવે પાણી જરૂર મુજબ આપણે એડ કરતું જવાનું છે અને સરસ મજાનો આપણે જેવો મુઠિયા વળે એ રીતનો લોટને આપણે કઠણ રાખવાનું છે. તો આપણે કઠણથી સરસ મજાનો લોટને બાંધી લઈશું. જો આપણે લોટ બંધાય અને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આને આપણે મીડિયમ સાઇઝના મુઠિયા વાળવાના છે. બહુ જાડા નથી રાખવાના અને બહુ પતલા પણ નહીં. આપણે જેવા પાણીમાં વરાળથી પાકી જાય એ રીતના આપણે મુઠિયા વાળશું. તમને બતાવીએ હમણાં કેટલો મુઠિયા કેવા વળવાશે એ. ત્યાં સુધીમાં આપણે થોડી વાર ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ મૂકી દઈએ એટલે પાણી ગરમ થઈ જાય ઢોકળિયાની અંદર. એટલે ત્યાં સુધીમાં પાણી ગરમ થાય પછી આપણે મુઠિયા તૈયાર કરી અને મૂકી દઈશું. જો આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. જો પાણી આપણે એટલું મૂક્યું છે અને હવે આપણે આમાં ઢોકળિયાની જે પ્લેટ આવે એ લઈ લીધી છે. આપણે મુઠિયા કરવાની પ્લેટ કાણાવાળી હોય છે અને કદાચ તમારે જો ઢોકળિયું ઘરમાં ન હોય તો તમે તપેલામાં પણ બનાવી શકો છો. તો તપેલામાં પણ આપણે તમે થાળી મૂકી અને વરાળથી તમે પકવી શકો છો. અને અથવા તો કોઈ આપણે જાહેર વાવેલી કે બાજરો કે ગામડે તો એવું બધું બહુ હોય છે, તો એના રાડા આપણે એ આપણે તપેલામાં ફિટિંગ કરી અને ત્યાર પછી તમે ઉપરથી મુઠિયા મૂકી શકો છો અને એમ પણ પાકી જાય છે સરસ મજાનું. આપણે તો ઢોકળિયું અત્યારે હાજરમાં છે તો આપણે ઢોકળિયામાં જ બનાવશું. તો જો આ પ્લેટમાં આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે મૂકી દીધું છે ઢોકળિયાની અંદર. મુઠિયા વાળીએ ત્યાં સુધીમાં પાણી થઈ જાય આપણું ગરમ. જો આ રીતના આપણે મુઠિયા બનાવવાના છે. જો તમે જોઈ શકો છો, વધારે જાડા પણ નહીં અને પતલા પણ નહીં. જો આ રીતના રાખતું જવાનું છે અને પછી આપણે આમાં મૂકતું જવાનું છે. પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે. મુઠિયા વળતા જઈને મૂકતા જઈએ એટલે ઘાણવો ભરાઈ જાય ત્યાં સુધી આપણે રાખવાનું છે અને પછી બંધ કરી અને 5થી 10 મિનિટ સુધી પાકવા દઈશું આપણે, એટલે પાકી જાય. અને ત્યાં સુધીમાં આપણે બીજો ઘાણવો પણ તૈયાર કરી લઈએ. એક સાથે તો બધા સમાવાના નથી, થોડા હશે તો હમાઈ જાય, નહીંતર આપણે પાછો બીજો ઘાણવો કરવો પડશે. તો તમે જોઈ શકો છો, જો મુઠિયા એકદમ ઇઝીથી અને સરસ બને છે અને એકદમ સહેલાઈથી આ ઢોકળા બની જાય છે. જરૂરથી ટ્રાય કરજો. અત્યારે શિયાળાની સિઝનમાં તો બધાને ભાવશે જ તે. જો આપણે મસ્ત કમ્પ્લીટ ગોઠવી દીધા છે. હવે આપણે એમાં ઢાંકણ લગાવી દઈએ. આપણે ધીમે ગેસે રાખશું ને એટલે કલાક 10થી 15 મિનિટ ધીરે ગેસે રાખશું એટલે સરસ મજાના પાકી જાય. વચ્ચે એવું લાગે તો ચાકુ લઈ અને ચેક કરી લેવાનું છે પાકી ગયા છે કે નહીં એમ. આપણે ઢોકળા પાકી અને થઈ ગયા છે સરસ મજાના, તમે જોઈ શકો છો. જો કેવા મસ્ત પાકી ગયા છે ને અને એકદમ પોચા પણ થયા છે. હવે આવી રીતના આપણે નાના નાના એના ટુકડા કરી લેવાના છે. વઘાર માટે મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. આ આપણે ખાંડવાળું પાણી પલાળી અને રાખ્યું હતું. ખાંડ પણ ગળી ગઈ છે સરસ મજાની. સૂકું મરચું લીધું છે, સફેદ તલ અને લીલો લીમડો મીઠો. હાલો હવે આપણે તેલ આવી જાય. આમાં લીલું મરચું પણ તમે એડ કરી શકો છો. હાજરમાં નથી એટલે હું નથી નાખતી.
હાલો, આપણે તેલ આવી ગયું છે અને 2 ચમચી જેટલી આપણે રાઈ એડ કરી છે. 2 ચમચી જેટલું આપણે જીરું એડ કરશું, આખું જીરું, પછી મરચું, તલ, ખાંડનું પાણી. પાણી થોડી વાર ઉકળે ને ત્યાં સુધી આપણે ટુકડા બધા કમ્પ્લીટ કરી લીધા છે. જુઓ તમે, થોડી વાર પાણી ઉકળવા દઈશું, ત્યાર પછી આપણે એમાં એડ કરી દેવાના છે. હવે આપણે આમાં જો ઢોકળા એડ કરી દીધા છે. હવે આને આપણે મિક્સ કરતું જવાનું અને ધીરા ગેસે થોડી થોડી વાર રહેવા દેવાનું છે. એટલે એકદમ કડકડિયા ખાવા હોય તો કડક થવા દેવાના છે, નહીંતર આપણે ખાંડનું પાણી અને જે મસાલાનું પાણી છે મિક્સ કર્યું છે એ આપણે એડ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને સરસ મિક્સ કરી લઈએ. થોડી વાર ઉકળવા દેશું એટલે સરસ થઈ જાય. ચાલો, ઢોકળા બનીને થઈ ગયા છે રેડી. લસણવાળી ચટણી અથવા તો તમે ચા, દહીં કે સાઈઝ સાથે સર્વ કરી શકો છો. ઢોકળા, ચા, લસણવાળી ચટણી અને દહીં સાઈઝ સાથે તમે સર્વ કરી શકો છો.